ગંગા સતી પાનબાઈને સમજાવતા, જે જ્ઞાન દઈ રહ્યા છે, વસન સુણીને બેઠા એકાંતમાંય, સુરતા લગાડી ત્રિકુટી માય. એ આધ્યાત્મિક જ્ઞાનની વાતો છે. જો કોઈ ધ્યાન ધારણા ભજન કરતું હોય એને અમુક અંશો સમજાય. એ આધ્યાત્મિક જે વાતો છે એમ બધાને નથી સમજાઈ જતી વાતો. સમજવાનો જ્યારે પ્રયાસ થાય ત્યારે સમજવા લાગે. સંતો મહાપુરુષો, સતીઓ મહાસતીઓ જે કહેવા માંગે છે, જે કંઈ કહી રહ્યા છે, જે એને કંઈ અનુભવ્યું છે, વસન સુણીને બેઠા એકાંતમાં, સુરતા લગાડે ત્રિકુટી માય. વસન જે છે શું છે, એવું શું સાંભળ્યું એણે? એવા ગુરુજી પાસે શાસ્ત્રોથી શું સમજાયો? શાસ્ત્રોની અંદર જે છે કાંઈ એવું વસનની તાકાત શું છે? સુરતા લગાડી ત્રિકુટી માય. જે આપણે એ આજ્ઞા ચક્ર કહીએ ને એને ત્રિકુટી કહેવામાં આવે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, એનથી જે પર જે છે એને પણ કહેવામાં આવે છે. એમાં સુરતા લગાડી. સંકલ્પ વિકલ્પ સર્વે મટી ગયા. શીત લાગ્યું વસનની માય. શીત છે આપણે બોલી ત્રણ ધારા એની છે. ચોથું ઘન કીધું, સત ચિત આનંદ. જે સત છે, જે સત છે એ શીતમાં રહેવું જોઈએ. ક્યાં? સત ચિત આનંદ. આનંદ ક્યાં છે? તો શીતની અંદર. કેવો છે? કે ઘન જેવો. ઘન એટલે વિશાળ, આખો આમ વ્યાપક, અમાપ, એવો આનંદ છે. પણ રહેવું જોઈએ ક્યાં? સત છે એ શીતની અંદર.
એ અનુભવ જે છે એ જેને અનુભવ્યું છે એને કોઈ બાદ બાકી ન કરી કે ક્યારે એને કોઈ ભૂલાવી ન કે, પોતે પણ ભૂલી ન હોય કે, કોઈ વિસરાવી ન હોય કે એને પોતે જે આ અનુભવ્યું છે સતચિત આનંદ ઘન તણું આજે છે ત્યારે સંકલ્પ વિકલ્પ મટી ગયા, સુરતા લગાડી ત્રિકુટી માય. કોઈ ક્યારેય વિસરાવાનો પ્રયાસ કોઈ પણ કરે ને તો વિસરાય ન. કેને ક્યાં મૂક્યું છે? શીતની અંદર. સત છે, સત છે, પણ મૂક્યું નથી આપણે શીતની અંદર ને, એટલે આપણે બધા વાદ વિવાદની અંદર રહી, પક્ષપાતીમાં રહી. એટલે એને કીધું ને સંકલ્પ વિકલ્પ સર્વે મટી ગયા. પણ કોઈ એવું સાનિધ્ય બહિર્મુખ પેલા કે શીત શું છે અને સત શું છે અને આનંદ શું છે એને સમજવું પડશે, પછી અનુભવવું પડશે. પહેલા સમજવું પડશે. એક વખત કાનકડિયા એને આખો સહપરિવાર, એ પાંચ સાત દસ બસા હોય, એ રાતનું એને દેખાય ને સારો કરવા નીકળી જાય, ઘોડ ને ભેરબુન કેમ એમ આખો પરિવાર આહાર હાટું નીકળી ગયેલા. પછી આપણે કેમ રાતે રાત પડે એટલે ઘર બાજુ જઈએ, એમ એ સવાર પડવા ટાણે ઘર બાજુ જવા મળ્યા બધા. હજી આમ સૂર્યોદય નહોતો થયો, હજી ઉદય. એમાં એના માતા પિતાની બધા પગી જાય, જે સ્થાન એનું હોય ત્યાં ઘર હોય ત્યાં પગી જાય. એમાં એક એક છોકરું હોય એ રહી જાય કાનકડિયું, અને એ સૂરજને ભાળી જાય. આખી પરંપરામાં ક્યારે અંજવાળ તો ભાળ્યું નહોતું, સૂરજને કોઈ દી ભાળેલા જ નહીં, કારણ કે રાતનું કામ એનું બધું. રાતે શું છે એનો દિવસ ઈ ગણાય, એટલે હું જ એટલે એ દિવસ એનો ઘણા રાતના દિવસ બે કારે ન હુસતું હોય તો તેને શું ઘણું કઈ આપણને ખબર નથી. સૂરજને એ ભાળી જાય અને ઘરે આવીને વાત મૂકે, મમ્મા હું લે ત્યારે બાગ જે કઈ કહેતા હોય એની ભાષામાં, એ કે મેં પ્રકાશ ભાળ્યો એમ, ઉજાસ ભાળ્યો અને સૂર્યને મેં જોયા. કોઈ દિવસ હોય નહીં કે ક્યારેય કોઈને ક્યારે જોવામાં આપણી પરંપરા આદિ અનાદિથી આલી આવે, કોઈ ક્યારે જોયું જ નથી કે પ્રકાશ સૂર્યને જોયો નથી, તો વાત કોઈને તારે કરવાની થતી નથી. પણ કે મેં જોયું એનું હું ઈ કે એમ, હા કે જોયું છે એનું હું એ કે તારી ભ્રમણા છે અને ભ્રાંતિ થઈ હોય તને નહીં, પણ કે જોયું છે આંખે. એનું બાપુજીને કીધું, આખા ઘર પરિવારમાં આખી વાતું થવા મળી, કારણ સૂરજ ભાળ્યો, અંજવાળું જોયું. હવે આ કારણ કે જોયું છે તમે કેમ ના પાડી શકો? અનુભવ્યું છે ના કેમ પાડી શકો? આગળ વાત કરી ને, સત સહી શીતમાં મૂકી દીધું, નીકળે કેમ? તમે કટકા કરી નાખો તોય. જે મંસૂર મસ્તાનાને ઈરાનમાં એનો જન્મ, ઈરાકમાં પછી થોડાક મોટા થયા, અફઘાનિસ્તાનમાં આવ્યા, અફઘાનિસ્તાનમાંથી તિબેટમાં આવ્યા, તિબેટમાંથી પછી હિમાલયમાં પણ આવ્યા હતા યાત્રા કરતા કરતા, પછી અફઘાનિસ્તાનમાં પાછા ગયેલા એ. અને એ એનો એક જ મંત્ર આવી ગયો, અનલ હક. એટલે મારી પોતાની સત્તાએથી જીવન જીવું છું, પોતાના હકથી એમ. પછી તે સમયમાં આમ ખૂપે જેમ દાસી જીવણે કેમ એક કડી ગાય હતી, જોગી હોકર જતા બડાડે વધારે અંગ લગાવે વિભૂતા, દમડી કારણ દેહ જલાવે, જોગી નહીં પણ એ જગ ધૂતા. એને એવું કીધું હતું ને જીવણ સાહેબને પછી જેલમાં ધકેલી દીધા હતા બધા. એમ એ વખતમાં અફઘાનિસ્તાનની અંદર એ રાજાનો દીકરો, એકને એક દીકરો મળી ગયો અને રાજા મરી ગયેલો એનો દીકરો. પછી આ બધા એને કે આને હવે મોખરે ક્રિયા કે છે ને અનલ હક અનલ હક એમ, મારી સત્તાએ જીવું છું ને બધું મારી સત્તા, મારા પોતપોતાની વ્યક્તિગત તટસ્થ, તટસ્થ અર્થ વ્યક્તિગત આત્મા. ત્યાં બોલાવ્યો ગોતા ગોતા રાજા બધી અને સિપાહીઓ મોકલી દે, લાવો એ ફકીર ક્યાં છે એમ, કે આને આ છોકરાને કુમેને જીવતા કરી દે એમ. ત્યાં કે જીવતો કરી દઉં પણ મારા હકથી એમ, બીજા કોઈ નહીં. જે એના અનુયાયી હતા એ કે નહીં ખુદાના હકથી એમ, ખુદા એટલે અલ્લાહ એમ નહીં, મારી સત્તાએથી હું જીવતો કરું, મારા ખુદાને કેમ કેવા ખુદાએ જીવતા કર્યા એમ, જીવતો કર્યો એની હકથી. પછી આ બધા આમ વિરોધાભાસમાં પૂરેપૂરા થઈ ગયા કે આજ અલ્લાહ બની ગયો ના ખુદા બની ગયો છે, આપણે ઇસ્લામ ધર્મની અંદર આવડું કલંક જેવું લાગશે. પછી એને સાંભળી ઉતારી લેવામાં આવી મંસૂર મસ્તાનાની. લોહીમાંથી એ લોહી પડતું હતું, લોહીના ટીપાઈથી અનલ હક અનલ હક લખાઈ ગયું. કેમ? જે સત છે એ શીતમાં મૂકી દીધેલું છે, એમનો જે આનંદ છે એ ઘન એટલે વ્યાપક થઈ ગયો છે. હવે અલ્લાહ કે ખુદા કે નોખો જ ન ભાળતો કઈ કેમ એ કે કે અલ્લાહે જીવતો કર્યો, આ ખુદાએ જીવતો કર્યો એમ. એમ આને અંજવાળું ભાળી ગયો છે. ઈ કેમ કે કે નથી ભાળ્યું એમ કે હાલો ને હવે આપણે આપણા ગુરુ પાસે જાય કે બધા એમ આખો ઘર પરિવાર ને કુટુંબ ને બધું કાનકડિયા બધા. હા, વાલખંડને મુનિ પાસે ગયા, વડવાંગડો વડલે ઊંધા માથે ઢીંગાતા હતા, ન્યાય ગયા. જાગો મારા ગુરુજી જાગો. હું છે આ કેમ ગુરુ પૂનમ નથી આવીને બધા આવ્યા છો તમે કે હા, વકરો કરવાનું ટાણું હોય કે જે ગુરુ પૂનમ તો ઘણી વાર છે ને આજે તો ચૈત્ર મહિનો હાલે તમે કેમ બધા આવ્યા? પણ ગુરુજી એવું નથી, આ બધું દક્ષિણા બક્ષિણા કઈ દેવા નથી આવ્યા, તમારે પાસે લેવા આવ્યા છે. શું છે એ કે આ આખું કુટુંબ ને આ બધું ચિંતામાં પડી ગયા છે. એ કે બધા આ એક છોકરું વાહે રહી ગયું તું હવારમાંથી સૂરજ ભળી ગયો એમ કે છે, અંજવાળું ભળી ગયો તો કોઈ દી ન હોય. અમારી આખી ગુરુ પરંપરા ખોટી પડે તો. હાથ નહીં કરવાની તારે કોઈ દી. પણ એ કે મેં જોયું છે એનું હું ગુરુજી હે ભાળ્યું છે કે મેં અંજવાળું જોયું, સૂરજને જોયા છે મેં. ન હોય. હાલો આપણે કે દાદા ગુરુ પાસે જઈએ, મારા ગુરુ એટલે તમારા બધાને દાદા ગુરુ થાય ને એમ. આંધળી સગડોળ પાસે ગયા બધા હો, બે મોઢા હોય ને અને પછી આંધળી હોય, માં હું ખામી હોય, બધા ગયા. એટલે તમે બધા કાંઈ જે આ અષાઢ મહિનો બેઠો નથી, હા એટલે બધા કાંઈ ને આવો બે બે હું બધા વાલખંડને મૂલી બોલ્યા વડવાંગડું ગુરુજી આ મારા સેવક સમુદાયમાં આવડો એમ કે મેં સૂરજ ભાળ્યો, અંજવાળું ભાળ્યું, કોઈ દી ન હોય. ભરપૂર કળિયુગ આવી ગયો છે. અગ્નિ પેટાવો, અગ્નિ પ્રગટ કરો, લાવો મારા ખોળામાં બેહારો એને, અને હું ની બે હળગી જાય અગ્નિ સંસ્કારમાં હળગાઈ દીધું. લ્યો, હે વાત ક્યાં છે આપણી? સત જે ચિત્તમાં મૂકી દીધેલું છે જાય નહીં ક્યારે. ગમે એટલો ઇનકાર કરો, જે અનુભવ્યું, જે અનુભવાઈ ગયું છે એને તમે ગમે એટલે સામે થાઓ. કેમ આ મનસુર મસ્તાનોની વાત કરી, ગમે એટલા વિરોધાભાસમાં થાવ, અત્યારે મગજમાં ઉતરે ન ઉતરે સમય લાગે ને. નહીં આમ ન હોય એમ ન હોય, હોય હોય, સમજવાની વાર લાગે. એટલે ગંગા માએ એક એટલી કડી હાટું છે, આ બધી લાંબી વાત છે.
ચિત્ત માત્ર જે વસનમાં મૂકે, જે ચિત્ત છે, જે ચિત્ત માત્ર જે વસનમાં મૂકે એથી આવી ગઈ છે શાન. હવે એટલું મુકાઈ જાય ને સાનું આવવા મળે, એને રોકી કેમ? અંદરથી જે આનંદ છે, છે ઉભરો છે, એને ક્યારેય કોઈ દી રોકો રોકાતો નથી. ગમે એટલા વિરોધાભાસમાં તમે સત જેને સમજાઈ ગયું છે. અને તો દાખલા ખબર છે ને, આપણે બાપુ આપે છે ને, હરિશ્ચંદ્ર રાજાના હોય, સગાળશાના હોય, જલારામ બાપા, બધા મહાપુરુષોના આજુબાજુના આપણે પાછા પડ્યા ક્યાંય? જલારામ બાપાને ખબર છે આપણને? એટલે માગવા આવ્યો તો ઘરના બાયો દઈ દીધા, છોકરાને ખાંડી નાખ્યો. ક્યારે એ બધું સત સમજાણું છે ત્યારે ને. એટલે જ્યારે સત ચિત્તની અંદર આવી જાય એનો જે આનંદ છે, પણ ક્યારે બધું વસન વસન જાણ્યું એને સર્વે જાણ્યું પાનબાઈ, એને કરવું હોય એમ થાય અને એને કરવું પડે નહીં કાંઈ. આવી જે વસનની તાકાત છે, જે ઉર્જાની તાકાત છે, એને જે પ્રાપ્ત કરી છે એની ઉપર જેનો દ્રઢ વિશ્વાસ છે, દ્રઢ ભરોસો છે, એના થકી બધું આ ઉપજે છે. બધું જે સત્યતા છે, જે સત વસ્તુ છે, એ એના થકી ઉપજે છે. કેના થકી? પણ જ્યારે ભરોસો બેહે ત્યારે એનું જ્યારે આપણે મૂળ કરશું પૂરેપૂરું, તો એમાંથી પાવર ઉત્પન્ન થાય. બાકી વાટી નહીં રાખવાની ક્યારે. આ જ્ઞાન, માહિતી જ્ઞાન પ્રાપ્ત થઈ જાય પણ અનુભૂતિ જ્ઞાન પ્રાપ્ત નથી થતું. એ કેમ જ થાય છે? વસનમાંથી. વસનના માર્યા મરી ગયા, વસને છોડ્યા જેણે રાજ, જેણે જેણે વસન વિચાર્યા એને સુધરી ગયા છે કાજ. વસનને માર્યા, વસનને થીર નથી થવા દેતા, એની વાત. જે વસન પડ્યું છે, વસન ત્યાં છે, એને થીર કરવાનું વસ્તુ છે. માર્યા એટલે એનો અર્થ પલટાવવાનું અને પરિવર્તન કર્યા કરી, કારણ વિનાનું. કારણ કાર્ય સાથે છે, પણ કાર્ય સામે હોવું જોઈએ તો પલટાવો તો વાંધો નહીં. વસને થાપન, વસન ઉત્થાપન, એની એની વાત છે માતાજી ગંગાજીની, ગંગા સતીની, કે વસને મંડાય પ્રભુજીનો પાઠ, એમ વાત છે. તો પછી વસને થાપન, વસને ઉત્થાપન, થાપન કરવું છે વાત જુદી છે. એ એક વિવેક છે, એક પરંપરા છે આદિ અનાદિની, ઈશ્વરની જે નીતિ છે એ છે. એટલે વસન જાણ્યું એને સર્વે જાણ્યું.
સુરતા જ્યારે લાગી જાય, સુરતા તે સમેટાઈ જાય. જે બધા વિચારો જે છે, જે વિકલ્પ સંકલ્પ ને વિકલ્પ ઉઠ્યા કરે છે, છૂટ્યા કરે છે, એમને એ કેન્દ્રમાં આવવા મળે ધીરે ધીરે. એ ચિત્તની અંદર વસન આવી જાય, વસન એની અંદર આવી જાય, સત છે એની અંદર આવી જાય. પણ અંજવાળો એક ફેર ભળાઈ જાય ને, સૂરજ એક ફેર ભળાઈ જાય ને, પછી ગમે એટલા પ્રત્યાઘાતો આવે એ હરે હરે નહીં, પાછો ન પડે. અમારા બાપુ એક અમારા બાપુને એક ફેર પૂછ્યું હતું એક ભાઈએ, તમારા બાપુ વિપત્તિ આવે તમે ક્યાં કરો જાવ? કે દરિયા બાજુ જાવ. કે એ કયું છે? એ જે અંદર પાકું જે છે, પાકો વિરાગ છે, પાકો ત્યાગ છે અમુક વસ્તુનો, કે પાસો ન વળો. હે નારાયણ સ્વામી નહોતું સપ્તાહ બેહરીને કમિટી વિખાઈ ગઈ કે બાપુ હવે શું થાય કે હવે દરિયા બાજુ જવે, હવે આમ ક્યાંય બોર્ડ બાકી નહોતા, બસ વાહેન. મોરારી બાપુ સપ્તાહ બેઠી ને ત્રણ દીની વાર હતી ને કમિટી વિખાઈ ગઈ. એટલે કહેવાનો અર્થ શું છે, જે કાંઈ થોડું ઘણું આપણે પોતે પોતાનો અનુભવ થયો છે એને ક્યારે કોઈ મિટાવી ન હોય. કઈ સમય લાગે, સમજતા સમય લાગે. એટલે ગંગામાએ તો ક્યાં સુધી કીધું ભાઈ, સદગુરુ વસના થાવ અધિકારી પાનબાઈ મેલી દો અંતરના અભિમાન. આમાંય પણ વાત આવી ને, હે જાતિ અભિમાન નો ભેદ મટી ગયો. એ જે છે ને એ બહુ કઠિન છે. હું કણબી છું, હું ગરાસ્યો છું, હું કાઠી દરબાર છું, આ બધી જે નાતી ભેદો છે. આને કીધું ને કાઢવો વર્ણનો વિકાર એમ પણ કીધું ને, એટલે આને કીધું જાતિ ભેદ સર્વે મટી ગયા. કેના થકી? કે ભજન થકી. જે ભજન થકી છે એ બધું મટવા મળે ધીરે ધીરે. હે પહેલા તો હોય જ, ધીરે ધીરે આઘા રહેજો, આઘા રહેજો. તું જ આઘો વહી ગયો છે ને બીજાનો કેમ આઘો કાઢશો તું? એક સ્વાભાવિક ક્યારે કારણ ખાન પાનની ક્રિયાઓ શુદ્ધ નથી થઈ. વાત એને કરી ગંગા સતી, જ્યારે તમે ખાન પાનની ક્રિયાઓ શુદ્ધ થાય, એકાંતમાં આસન લાગશે, શુદ્ધિકરણ થવા મળશે, ત્યારે આવા બધા જે આપાપણું છે, ઉત્પાતો છે, આવા જાતિ ભેદના એ તૂટવા મળે. અને એ તૂટે થઈ જ માનવાનું ભજનની શરૂઆત થઈ છે. કઠિન, કારણ કે વણાટાનો એવો છે ને શરીરનો, છેલ્લે સુધી મૂકે નહીં. એટલે એ તો કૃપા ઈશ્વરની, ગુરુ મહારાજની, સંતોની, તઈ આ બધું વિસરાઈ જાય છે. ખરા ટાણે નકરા આમ થવા મળે. હે જ્ઞાન એક બાજુ ઘડી કરવામાં વહી જાય હોય, પણ એ અભ્યાસ માટે આ ગંગા સતી ભલામણ એ કાયમનો અભ્યાસ, ભજનનો, સત્સંગનો, શાસ્ત્રનો, એટલે બધું વિસરાવા મળશે. પણ જે સત અંદર પડી ગયું છે ચિત્તની અંદર, એ ક્યારેય વિસરાય નહીં. વિસરાવાનું આવડું છે પણ એવડું આગળ રહે છે. જાતિ જે ભેદો છે.